રાજ્યકક્ષાના મંત્રીઓની વાત કરીએ તો ઈશ્વરસિંહ પટેલને જળ સંપત્તિ હવાલો સોંપાયો ડોક્ટર મનીષા વકીલને મહિલા અને બાળ કલ્યાણ સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગનો સ્વતંત્ર હવાલો સોંપાયો તો પરસોત્તમ સોલંકીને મત્સ્ય ઉદ્યોગ અને કાંતિલાલ અમૃતિયાને શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા રમેશ કટારાને કૃષિ અને ખેડૂત કલ્યાણ સહકાર પશુપાલન ગૌ સંવર્ધન વિભાગ તો દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી બનાવાયા કૌશિક વેકરિયાને કાયદો અને ન્યાયતંત્ર ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વૈધાનિક અને સંસદીય બાબતોના મંત્રી બનાવાયા પ્રવીણ માળીને વન અને પર્યાવરણ ક્લાઇમેટ ચેન્જ વાન વ્યવહાર વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી બનાવ્યા જયરામ ગામિતને રમતગમત યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન ઉદ્યોગ લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ મીઠા ઉદ્યોગ છાપકામ અને અને લેખન સામગ્રી પ્રવાસન યાત્રાધામ વિકાસ નાગરિક વિભાગના મંત્રી ત્રિકમ છાંગાને ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ વિભાગના તો કમલેશ પટેલને નાણાં પોલીસ હાઉસિંગ જેલ નાગરિક સંરક્ષણ ગૃહરક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ સરહદી સુરક્ષા અને નશાબંધી અને આબકારી વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવવા સંજયસિંહ મહિડા મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન પંચાયત અને ગ્રામ નિર્માણ ગ્રામ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવ્યા પૂનમચંદ બનંડા અને આદિજાતિ વિકાસ અન્ન અને નાગરિક પુરવઠા ગ્રાહકોની બાબતોના રાજ્ય કક્ષાના મંત્રી બનાવ્યા તો સ્વરૂપજી ઠાકોરને ખાદી કુટીર ગ્રામ ઉદ્યોગ વિભાગ અને રીવાબા જાડેજાને પ્રાથમિક માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બનાવ્યા